મિત્રો, આપણો ભારત દેશ એક એવો દેશ છે જે અલગ અલગ ધર્મોમાં માનતા હોય છે અને હિન્દુ ધર્મમાં દરેક મંદિરની અલગ અલગ વિશેષતા હોય છે. મંદિરમાં અલગ અલગ દેવી દેવતાઓ બિરાજમાન હોય છે. ત્યારે ગુજરાતના રાજકોટ શહેરમાં એવા અનેક મંદિરો આવેલા છે, જ્યારે એક એવું મેલડી માતાનું મંદિર છે. આ મેલડી માને ઊંઘતા પરની મેલડી પણ કહેવામાં આવે છે, જે ભક્તો માટે આસ્થાનું કેન્દ્ર બની ગયું છે અને જ્યારે માથું નમાવવાથી અને માતાજીના દર્શન કરવાથી તમારી બધી જ મનોકામના પૂર્ણ થાય છે. ઊંઘતા પનનું મેલડી માતાનું આ મંદિર રાજકોટના શીતલપાર્ક વિસ્તારમાં આવેલું છે અને આ મંદિરમાં ઉદ્ઘાટનપુરના માતાજી મેલડી ગઢ છે. જણાવી દઈએ કે આ મંદિર લગભગ ત્રીસ વર્ષ પહેલાં એક રિક્ષા ચાલક દ્વારા બાંધવામાં આવ્યું હતું અને આ મંદિર સવારે સાતથી બપોરે બાર અને સાંજે ચારથી અગિયાર વાગ્યા સુધી ભક્તો માટે ખુલ્લું રહે છે. આ મંદિરના ઇતિહાસ વિશે વાત કરતા કૌશિકભાઈ પીઠડિયાએ જણાવ્યું કે ત્રીસ વર્ષ પહેલાં લોકો દર રવિવારે ગોલ્ડન રોડ ઉપર મેલડી માતાના દર્શન કરવા જતા હતા અને ત્રીસ વર્ષ પહેલાં તેઓ રિક્ષા ચલાવતા હતા અને તેમને પણ મેલડીમાનું મંદિર બનાવવાનો વિચાર આવ્યો હતો. બાદમાં તેણે તેનો વિચાર તેના મિત્રોને જણાયા અને તેઓએ અહીં એક મંદિર બનાવ્યું. એવું પણ કહેવાય છે કે જે લોકો આ મંદિરમાં આવે છે અને માતાજીના દર્શન કર્યા પછી તેમની મનોકામનાઓ પૂછે છે તે અહીંયા સાક્ષાત મેલડી માતા બિરાજમાન છે.